સાબરમતી જેલમાંથી પ્રતિબંધિત વસ્તુઓ ઝડપાઈ છે. ફોન, ગુટખા અને તંબાકુની પડીકીઓ મળી આવી છે. જેલમાં ભંગાર ભરવા આવેલા બે ભારે વાહનોમાંથી ગોદડામાં છુપાવેલા ફોન, તંબાકુ, ગુટકાની પડીકી સહિતની પ્રતિબંધિત વસ્તુઓ મળી હતી. ભંગાર ભરવાનો સામાન લેવા આવેલા લોકોની સામે કાર્યવાહી કરવામાં આવી છે. ફ્લોરેસેન્ટ પબ્લિક સ્કૂલના યુવા ટ્રસ્ટીએ કર્યો છે આપઘાત. શહેરના સિંધુભવન રોડ પર આવેલા ટાઈમ્સ સ્ક્વેર આર્કેડમાં મંગળવારે સવારે નરેશ પટેલે ઓફિસ પહોંચ્યા બાદ ગળેફાંસો ખાઈને આપઘાત કર્યો હતો. સિંધુભવન રોડ પર આવેલા બે ગાર્ડન મોન્ટે કાર્લો અને ગોટીલા ગાર્ડનમાં જવા માટે પ્રતિ વ્યક્તિ દસ રૂપિયા ચાર્જ ચૂકવવો પડશે. સવારે છ થી દસ સુધી ફ્રી રહેશે, ત્યારબાદ એન્ટ્રી માટે ચાર્જ ચૂકવવો પડશે. દિવાળીને ધ્યાનમાં રાખીને સીએ ફાઇનલની પરીક્ષા સ્થગિત કરાઈ છે. એક નવેમ્બરથી શરૂ થતી પરીક્ષાઓ હવે ત્રણ નવેમ્બરથી લેવાશે. સીએ ફાઇનલના બંને ગ્રુપની પરીક્ષાઓનો કાર્યક્રમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ગ્રુપ એકની પરીક્ષા ત્રણ, પાંચ અને સાત નવેમ્બરે યોજાશે અને ગ્રુપ બેની પરીક્ષા નવ, અગિયાર અને તેર નવેમ્બરે યોજવામાં આવશે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.